કેમ છો ખેડૂત મિત્રો અને બધા મિત્રો? મોજમાં ને? તો વાંધો નહીં, મોજમાં જ રહેવાનું. અને આજે આપણી તારીખ થઈ ગઈ છે, આજે તારીખ છે નવ નવેમ્બર થઈ ચૂકી છે, નવ તારીખ થઈ ચૂકી છે. અત્યારે વિડીયો નથી આવી રહ્યો એનું કારણ છે કે થોડોક કામમાં આપણે વ્યસ્ત છીએ, એટલા માટે વિડીયો રેગ્યુલર નથી આવતો, નકર બે ત્રણ દિવસની ગેપ સાથે વિડીયો આવી જાય છે. પણ કોઈ વાત નહીં, અત્યારે કામમાં આપણે થોડા વ્યસ્ત છીએ એટલા માટે વિડીયો થોડોક ટાઈમસર નથી આવતો, રેગ્યુલર નથી આવતો. તો આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું શિયાળાની વિધિવત શરૂઆત ક્યારથી જોવા મળી શકે છે અને બંગાળાની ખાડીમાં જે સિસ્ટમ બની રહી છે તેની અસર શું ગુજરાતમાં થશે, શું છે એની માહિતી પણ આપણે આ વિડીયોમાં આપીશું. કારણ કે હવે સોશિયલ મીડિયા ઉપર જો ઘણા પ્લેટફોર્મ છે, ઘણા મિત્રો છે માહિતી આપી રહ્યા છે કે વાવાઝોડું બનશે બંગાળની ખાડીમાં અને આમ છે ને, તો એની પણ માહિતી આપીશું. તો અંત સુધી નિહાળજો વિડીયોને. હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યો તો હવામાનની રેગ્યુલર અને સચોટ અપડેટ મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે સાથે આ વિડીયોને લાઇક આપી અને દરેક ગ્રુપમાં શેર કરી દેજો. ખેતીને લગતો ગ્રુપ કે હવામાનને લગતો, વેધરને લગતો ગ્રુપ તમે શેર કરી શકો છો. આ ચેનલની લિંક છે એને શેર કરજો, જેથી અન્ય ખેડૂત મિત્રો પણ આપણી ચેનલ સાથે જોડાઈ શકે અને ખેડૂત મિત્રોને સાચીમાં સાચી સાચીમાં સાચી જે માહિતી છે એ પહોંચી શકે ટાઈમ ટાઈમ ટુ સર. સૌથી પહેલાં આપણે જે આ વિડીયોમાં પવનની વાત કરીએ તો અત્યારે પવનની સ્પીડ છે પંદર તારીખ સુધી નોર્મલથી ઓછી રહેવાની શક્યતા લાગી રહી છે. મતલબ કે પવન છે સાવ નોર્મલથી ઓછો જોવા મળી શકે છે એવી શક્યતા લાગી રહી છે. અને પંદર તારીખ સુધીના જે તાપમાનની વાત કરીશું આપણે, માહિતી આપીશું તો જે તારીખ ચૌદ પંદરથી તાપમાનમાં એક બે ડિગ્રીનો ઘટાડો થાય એવી શક્યતા લાગી રહી છે આપણે એમ હાલ. અને અત્યારની સ્થિતિ પ્રમાણે એવો પણ તમે કહી શકો છો કે પંદર તારીખ બાદ ઠંડીનો એક રાઉન્ડ આવી શકે છે. જો કે બહુ જે કાતિલ ઠંડી હોય છે, જે હાડ થીજવતી ઠંડી હોય છે, કડાક જો જે મતલબ કે જે ઠંડી હોય છે તે અત્યારે શીતલહેર આવવાની શક્યતા નથી, પરંતુ એક ઠંડીનો રાઉન્ડ આવી શકે છે અને અત્યારે ઝાકળ વરસાદ છે એ અમુક વિસ્તારોની અંદર વહેલી સવારે જોવા મળે એવી શક્યતા લાગી રહી છે. જેમાં દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારો છે તેમાં સીમિત વિસ્તારોની અંદર ઝાકળ વરસાદ જોવા મળી શકે છે. અને પંદર તારીખ સુધીના હવામાનની માહિતી આપીએ તો પંદર તારીખ સુધી કોઈ જાતના વરસાદ, માવઠા કે વાદળછાયું વાતાવરણની શક્યતા નથી. વહેલી સવારે સીમિત વિસ્તારોની અંદર ઝાકળ વરસાદ ગુજરાતના વિસ્તારોની અંદર જોવા મળી શકે છે, જેમાં સૌરાષ્ટ્રના જે દક્ષિણ ભાગો છે એમાં વધુ શક્યતા દેખાઈ રહી છે સીમિત વિસ્તારોની અંદર ઝાકળ વરસાદની. હવે અત્યારે જે પવનની માહિતી આપી રહ્યા છે તો પવન છે એ અત્યારે સાવ નોર્મલથી ડાઉન જોવા મળી રહ્યો છે. એક બે દિવસ એક એક બે વિસ્તારોની અંદર બે ત્રણ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન જોવા મળી રહ્યો છે. બાકી કોઈ ખાસ પવનની પણ સ્પીડ જોવા નથી મળતી. પંદર તારીખ સુધી હવામાન છે શુષ્ક, એકદરે એકંદરે શુષ્ક અને સાફ રહેશે. કોઈ જાતના માવઠા, વાદળછાયા વાતાવરણ કે વરસાદની કોઈ જાતની શક્યતા નથી. આરામથી ખેતી કામમાં લગા રહો, કોઈ જાતના વરસાદની શક્યતા નથી લાગતી. પંદર ચૌદ પંદર તારીખથી એક બે ડિગ્રી તાપમાનની અંદર ઘટાડો જોવા મળી શકે છે. તારીખ પંદર નવેમ્બરથી એક ઠંડીનો રાઉન્ડ આવે એવી શક્યતા લાગી છે. અને જે હાથ થીજવતી ઠંડી હોય છે, જે કાતિલ ઠંડી હોય છે, એ પડવાની શક્યતા અત્યારે નથી લાગતી. અત્યારે કોઈ ડબલ્યુડી, મતલબ કે જે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હોય છે, જે પહાડી વિસ્તારો ઉપર આવે છે, કાશ્મીરના ભાગો છે, લેહ લદ્દાખ છે, હિમાચલ છે, ઉત્તરાખંડ છે, આ વિસ્તારોની અંદર સ્નોફોલ આપે છે. દર વર્ષે જોવા મળતું હોય છે આવું. તો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ આવે છે અને જે અમારા આપણા ભારતના જે પહાડી વિસ્તારો છે એમાં જે ડુંગર છે બહુ મોટા છે, વિશાળ ડુંગર છે, તો એના ઉપર આ વાદળા ઉપર ચડી જાય છે અને ઉપર જો વાદળા અટકી જાય છે તો એ પ્રમાણે હોય છે, તો ત્યાં સ્નોફોલ જોવા મળતો હોય છે. આમ તૌર પર એ સ્નોફોલ સ્નોફોલ હોય છે જે નવેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી ને ક્યારેક ક્યારેક ફેબ્રુઆરી, માર્ચ સુધી આ સ્નોફોલ જોવા મળતો હોય છે પહાડી વિસ્તારોની અંદર, ખાસ કરીને જમ્મુ કાશ્મીર, ગિલગિત બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદ, લદ્દાખ અને હિમાચલ અને ઉત્તરાખંડ જેવા રાજ્યોની અંદર આ હિમવર્ષા જોવા મળતી હોય છે. આમ તૌર પર આ હિમવર્ષા છે એ નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં જોવા મળતી હોય છે. અને અત્યારે આપણે બે ચાર વર્ષથી જે ક્લાઇમેટ ચેન્જનો અસર છે એના કારણે આપણે જોઈ રહ્યા છે પેટર્ન આખી ચેન્જ થઈ ગઈ છે. એના કારણે આપણે જોયા છે કે માર્ચમાં પણ ક્યારેક ક્યારેક આ સ્નોફોલ થઈ જાય છે. તો હવે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની જે સિઝન છે ચાલુ થઈ ગઈ છે. હવે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવે છે. અત્યારની સ્થિતિ પ્રમાણે પંદર તારીખ સુધી કોઈ મજબૂત ડબલ્યુડી પહાડી વિસ્તારોની અંદર આવે એવી શક્યતા નથી લાગતી. તો એ પ્રમાણે જે ગુલાબી ઠંડી છે એ હળવી હળવી અલગ અલગ દિવસે અલગ અલગ વિસ્તારોની જોવા મળી શકે છે. વહેલી સવારે ઠંડીનો અહેસાસ જોવા મળી શકે છે, રાત્રે જોવા મળી શકે છે અને સાંજ આસપાસ એ હળવી ગુલાબી ઠંડીનો અહેસાસ થાય એવી શક્યતા લાગી છે અને દિવસે એક એકંદરે ગરમ રહેવાની શક્યતા લાગી છે. મતલબ કે મિક્સ ઋતુનો અનુભવ થાય એવી શક્યતા હાલ આપણે પંદર તારીખ સુધી જોવા મળી રહી છે. પંદર તારીખ બાદ ધીમે ધીમે તાપમાનની અંદર એક બે ડિગ્રી ઘટાડો થાય એવી શક્યતા લાગી છે. હાડ થીજવતી ઠંડી છે, કાતિલ ઠંડી છે એ અત્યારે પડવાની શક્યતા નથી લાગતી. એ ઠંડી તમને જો જોવી હોય તો નવેમ્બરના એન્ડ અથવા ડિસેમ્બરના શરૂઆતના દિવસોથી ચાલુ થાય એવી શક્યતા હાલ આપણે લાગી રહી છે. અત્યારે આ વિડીયોની અંદર એટલું આપણે માહિતી આપી છે. પંદર તારીખ સુધીની આપણે માહિતી આપી છે. પંદર તારીખ સુધી કોઈ પણ જાતની વરસાદની કે માવઠા કે વરસાદની કોઈ જાતની શક્યતા નથી. વાત રહી બંગાળની ખાડીની, બંગાળની ખાડીની આપણે વાત કરતા ભૂલી ગયા. વાત રહી બંગાળની ખાડીમાં, તો બંગાળની ખાડીમાં ઓગણીસ વીસ તારીખ આસપાસ એક લો પ્રેશર બને એવી શક્યતા લાગી રહી છે. એકવીસ બાવીસ તારીખ આસપાસ આ સિસ્ટમ મજબૂત બનશે, ડિપ્રેશન, ડીપ ડિપ્રેશન અને ત્યારબાદ અત્યારની સ્થિતિ પ્રમાણે કન્ડિશન પણ ફેવરેબલ છે. બંગાળની ખાડીમાં ચક્રવાતી તુફાન બનવાની શક્યતા પણ કન્ડિશન જે ફેવરેબલ છે અત્યારે લાગી રહી છે. તો કદાચ ચોવીસ અને પચીસ તારીખ આસપાસ આ સિસ્ટમ છે એ કદાચ સાયક્લોન વાવાઝોડું પણ બની જાય અને આ જો સાયક્લોન કે વાવાઝોડું બનશે તો એના ગુજરાત ઉપર સીધી રીતે કોઈ જાતની અસર થાય એવી શક્યતા નથી લાગતી. તો આ જે વેમમાં ન રહેવું. કોઈ પણ ચેનલ છે અત્યારે જે ફેકમ ફેક બહુ હાલે છે, તો એ વેમમાં ન રહેવું. અમુક તો માજા મૂકી દીધા છે યુટ્યુબ પર, એવા ઉપાડા લીધા છે, તો એના ઉપર વાત ઉપર ન આવવું, કારણ કે અત્યારે જે કન્ડિશન છે મુજબ ગુજરાતમાં તેની સીધી રીતે કોઈ જાતની અસર જોવા મળે તેવી શક્યતા નથી લાગતી. નહીવત શક્યતા છે મિત્રો, એ વાત ઉપર ન આવવું. અત્યારે ઉપાડા લીધાવાળા બહુ ઉપાડો લીધો છે. અમુક લોકો છે જે ઉપાડા લે છે, ખોટી માહિતી શેર કરે છે, એનાથી બિલકુલ સાવધાન રહેવાનું છે. ખેતીકામ આરામથી કરજો. કોઈ જાતના તમે ખેતીકામમાં કોઈ શેડ્યુલમાં તમારે કોઈ જાતનો ફેરફાર થવાની શક્યતા નથી લાગતી. અત્યારની સ્થિતિ પ્રમાણે પંદર તારીખ સુધી કોઈ જાતના વરસાદ માવઠાની શક્યતા નથી લાગતી. આરામથી ખેતીકામ પતાવજો. પંદર તારીખ બાદથી તાપમાનની અંદર ધીમે ધીમે એક બે ડિગ્રીનો ઘટાડો થાય એવી શક્યતા લાગી રહી છે. પવનની સ્પીડ છે એ પણ નોર્મલથી થોડીક ઓછી એવી શક્યતા હાલ આપણે લાગી રહી છે. અને આ જે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બની છે, કદાચ વાવાઝોડું પર બની જાય અને આ તમિલનાડુ અથવા આંધ્રપ્રદેશના ભાગો પર ટકરાય એવી શક્યતા લાગી રહી છે. ગુજરાત ઉપર તેની તેની કોઈ જાતની સીધી અસર થવાની શક્યતા નથી લાગતી. તો ખેડૂત મિત્રો, કોઈ જાતના ટેન્શન લીધા વગર કામ ચાલુ રાખજો. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી રેગ્યુલર અને સચોટ અપડેટ મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલ TOP GUJARATને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે સાથે આ વિડીયોને લાઇક આપી અને દરેક ગ્રુપમાં શેર કરી દેજો, જેથી અનેક ખેડૂત મિત્રોને પણ માહિતી પહોંચી શકે. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને ખૂબ ખૂબ આભાર આ વીડિયો જોવા માટે. આભાર.